નમસ્કાર મિત્રો, કિયાં આયો? બધા મજામાં? તો આ વિડીયોમાં અત્યારે હું બાડા ગામ, અમારું ગામ છે, ત્યાં અમે વાડીએ જઈ રહ્યા છીએ. અને આજે તમને સ્પેશિયલી જે અમારે અહીંયાની કચ્છની ખારી ભાત બનાવે, જે કે આ સાદું ખોરાક છે, સાદું વ્યંજન છે, પણ ખારી ભાત ખાવાની મજા આવે. એને આપણે ઓલા વઘારેલા ભાત કહેવાય એને, તો એને અમે અહીંયા ખારી ભાત કહીએ. તો આજે અમે અહીંયા ખારી ભાત બનાવશું, હું ને આ જાગીર. તો મળીએ આપણા વ્લોગમાં. મિત્રો, આજે શાકભાજી લઈ અને ખારી ભાતની તૈયારી કરીએ છીએ. દેવરાજભાઈ પાસેથી બકાલો લીધો છે અને હવે પછી નીકળીએ વાડી તરફ. તો મિત્રો, ભજનવાડીએ એન્ટ્રી કરી લીધી છે અને હવે આજે ખારી ભાતનો પ્રોગ્રામ કરીએ. ઘણા ટાઈમ પછી આજે વિડીયો બનાવું છું અને ખારી ભાતનો કાર્યક્રમ છે, તો મજા આવશે તમને આ વિડીયોમાં. અને સ્કૂટી રાખી અને સામાન ચેક કરી લો કે પછી રાતના અંધારામાં એટલી સામાન લાવ્યો છું ખારી ભાત બનાવવાનું, વઘારેલા ભાત બનાવવાનું. એક અહીંયા છે, બીજી આ બાજુ રાખેલી છે. હા, શાકભાજી આવી રહ્યા અને બીજો સામાન ઓલી બાજુ છે. સામાન તૈયાર છે અને આ વાડીના સિક્યુરિટી ગાર્ડ પણ આવી ગયા છે સાથે. પધારો, પધારો. મકાનનું કામ જોરશોરથી ચાલુ છે, તો આ સામાન રાખી અને પછી અંદર જાઓ. ખારી ભાત, ખારી ભાત.
કલરનું કામ ચાલુ છે અંદર. કરશનભાઈ કામ કરી રહ્યા છે, દેવરાજભાઈ કામ કરી રહ્યા છે. દેવરાજભાઈના પિતાશ્રી ખેતસીભાઈ અહીંયા કંઈક, શું કહેવાય એને ખેતસીભાઈ? જય અંબે, જય અંબે. આને શું કહેવાય?
આને ઘોડી, ઘોડી.
હા, ઘોડો કહેવાય, ઉપર ચડાવવા માટે.
ઓલે શું કહેવાય, બાંધે છે. ઓકે. ઘેડા હતા ને.
કલરનું કામકાજ ખેતસીભાઈને સોંપેલું છે અને મસ્ત મજાનું કામ ચાલુ થઈ ગયું છે. તો હવે અંદર બતાવું. હા, બિરલા વ્હાઇટ પુટ્ટીનું કામ ચાલુ છે અને તમને બતાવું, પુટ્ટી થોડી થોડી લગાવેલી છે. Z+ security સાથે મેં એન્ટ્રી કરી છે બંગલામાં. અહીંયા કરશનભાઈ કામ કરે છે, સાથે દેવરાજભાઈ છે. પુટ્ટીનું કામકાજ ચાલુ છે જોરશોરમાં. હજી તો સાંજ નથી થઈ બરાબર જેવી, અને એનો સાંજની કંઈક અલગ જ મજા હોય છે અહીંયા. વાડી તો વાડી છે યાર. હવે ખાલી રાહ જોઉં છું કે જાગીર આવે એટલે ખારી ભાતની તૈયારી કરીએ, વઘારેલા ભાતની. તો મિત્રો, વઘારેલા ભાત એટલે કે ખારી ભાતનું અમે કટિંગ કરી લઈએ. એટલે ડુંગળી, બટાટા, મરચાં, ટમાટા તો કટિંગ કરી પછી વઘાર કરશું. અમારી સાથે છે કાનજીભાઈ. તો ધીમે ધીમે શરૂઆત કરીએ. શાકભાજીની કટિંગ.
હવે વઘાર ચાલુ થઈ ગયો છે. કાનજીભાઈ લાઇટ પકડી બેઠા છે. મિત્રો, ઠંડી બહુ છે. આવી ઠંડીમાં ખારી ભાત ખાવાની કંઈક અલગ જ મજા હોય અને એ પણ વાડીએ.
લસણ, લસણ છે.
લસણ વિધા જીઓ બા, એમ પણ તો પૂછા કંઈ લસણ બી. ગ્રેવી જોરદાર બની હો. સરસ મજાની વઘારેલા ભાત, ખારી ભાત મસ્ત બની ગઈ છે. બસ થોડીક હલાવવાની છે, બાકી જો. વાહ મિત્રો, વઘારેલા ભાત રેડી છે હો. આજે મેં બનાવ્યા છે, એકદમ છૂટા, કડક અને મસાલેદાર, સાથે ગાંઠિયા, ડુંગળી, મરચાં. હાલો, આપણે કાનજીભાઈ તો જમવામાં બેસી ગયા કા, મારી રાહ ન જોઈ. વાહ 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 વાહ, મસ્ત મજાની ખારી ભાત ખાઓ ભાઈ. સવાર થઈ ગઈ, બધાને જય માતાજી સવારના. અને હવે રાત્રે ખારી ભાત પૂરી કરી અને ચા પાણી પીશું સવારના, અને પછી કદાચ અહીંયા રોકાઈશ એકાદ દિવસ અને પછી માંડવી ઘરે હાલ્યો જઈશ. અને અવનવા વિડીયા બનાવતો રહીશ, વ્લોગ બનાવતો રહીશ, તો બધાએ મિત્રોએ સપોર્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. તો જય માતાજી.